મિત્રતા એક સુંદર બંધન છે જે બે આત્માઓને પ્રેમ, વિશ્વાસ અને કરુણાના દોરાથી જોડે છે. તે એક એવું બંધન છે જે તમામ અવરોધોને પાર કરે છે અને લોકોને સુંદર અને અર્થપૂર્ણ રીતે સાથે લાવે છે. એટલા માટે આજે હું તમારા માટે સારંગજી ડોડીયા અને રાણાજી વાઘેલાની ભાઈબંધીની વાત લાવ્યો છું. સવારનો પહોર છે. ગેડીના રાજા રાણાજી વાઘેલાની ડેલીએ આજ ડાયરો જામ્યો છે. ચારણોના દુહાની રમઝટ બોલે છે, કહુંબા લેવાય છે. એ ટાણે કોઈ આવીને સમાચાર દીધા કે સારંગજી ડોડીયા પધાર્યા છે. સમાચાર સાંભળતા જ રાણાજી વાઘેલાને મોજના દોરા ફૂટે છે. મારો ભાઈબંધ આવ્યો, મારો ભેરું આવ્યો, મારો વાલીડો આવ્યો. બંને ભાઈબંધ બથ ભરીને એકબીજાને મળે છે. આજની રાત વારું કરી રોકે છે. સવાર પડે છે ત્યારે સારંગજી ડોડીયાનો એક નિયમ છે. પ્રભાતે સુરજ દાદાને પ્રણામ કરે છે અને કહે છે, ભલે ઉગા ભાણ ભાણ ત્યારા લવ બામણા, જીવન મરણ લગમાણ, અમારી રાખજે કશ્યપ રાહુ. બીજે દિવસે ડાયરો ભરાણો. બંને ભાઈબંધ સુખ દુઃખની વાતો કરે છે. શિરામણ થાય છે. પછી સારંગજી ડોડીયા જવાની રજા લે છે, પણ રાણાજી વાઘેલા જવા નથી દેતા. પછી 15 દિવસ રોકે છે. 15 દિવસ પછી સારંગજી ડોડીયા ફરી જવાની રજા લે છે. આજ પણ રાણાજી વાઘેલા નથી જવા દેતા. ઘણો વાદ કર્યા પછી રાણાજી વાઘેલા બોલ્યા, એક કામ કરો, આજ મારા દરબાર ગઢમાં જમવા હાલો. એ સમયે મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા ડેલીએ થતી. દરબાર ગઢ રાજાના નિવાસ સ્થાન સુધી ના જવાતો. સારંગજી ડોડીયા બોલ્યા, મને ડેલીએ વધારે ફાવે, આપણે ડેલીએ સાથે જમીએ. પણ રાણાજી વાઘેલા માન્યા નહીં અને દરબાર ગઢમાં જમવા લઈ ગયા. બંને ભાઈબંધ જમવા બેઠા. રાણાજી વાઘેલા બોલ્યા, ડોડિયા હલાવો, પર જ્યાં સુધી ગરધણી કોળિયો ના ભરે ત્યાં સુધી મહેમાન જમવાનું ચાલુ કરે નહીં. રાણાજી વાઘેલાએ ચાલુ કર્યું, પણ રાણાજી વાઘેલાએ કોળિયો ભરતા પહેલા બે ચપટી ધૂળ થાળીમાં નાખી અને કોળિયો ભર્યો. અને આ દ્રશ્ય સારંગજી ડોડિયાએ જોયો ત્યાં રાણાજીનો હાથ પકડી લીધો અને કીધો, વાઘેલા, આમ ધાનમાં ધૂળ નાખી ખાવાનું કારણ? આનાથી મોટો કોઈ દુઃખ ના હોઈ શકે. માણસ ધાનમાંથી ધૂળ કાઢીને ખાય છે, પણ તમે તો ધૂળ નાખીને ખાઓ છો. તો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? આનું કારણ મને બતાવો. રાણાજી વાઘેલા બોલ્યા, ડોડિયા, પૂછવાનું રહેવા દો, મારું દુઃખ છે મારી પાસે જ રહેવા દો. પણ સારંગજી માને એમ નહોતા. એ બોલ્યા કે જ્યાં સુધી કારણ ન બતાવો ત્યાં સુધી મારા માટે ગેડીનું અન્ન જળ હરામ છે.
પછી રાણાજી બોલ્યા કે મારે વાવના રાજા સાજુજી ચૌહાણ સાથે મારા બાપનો વેર છે. જ્યાં સુધી એનું માથું ઉતારી ગેડીમાં ન લાવું ત્યાં સુધી દાનમાં ધૂળ નાખીને ખાઉં છું. આ તો વૃદ્ધાવસ્થાના કારણે વેર નથી લઈ શકતો કે નથી કોઈને કહી શકતો. પણ આટલું સાંભળતા તો સારંગજી ડોડિયાના અંગના રૂવાડા પાવડા થયા અને વ્યાપી જ્વાળા વ્યોમ બોલ્યા કે બસ આટલી જ વાત. કાલનો સૂરજ ઉગ્યા પહેલા વાવના રાજાનું મસ્તક તમારા હાથમાં દઉં. એમ બોલીને નીકળી પડ્યા. ત્યાંથી ગેડીનો એક કોળીનો જુવાન કાળુભાઈ ભેગો હાલવા તૈયાર થયો. સારંગજી ડોડિયાએ ના પાડી કે હું એકલો જ જાઉં છું, તો રેવા દે. વાવ પહોંચ્યા ત્યાં જઈ જોયું તો કાળો અને તેની સાથે મોતી કૂતરો પણ આવ્યો છે અને સારંગજીની સાથે વાવ પહોંચી આવ્યા છે. રાતે વાવ પહોંચ્યા. મહિલા ઝરૂખાની બારે કાળુને કીધું, બેટા તો ઘોડાને પકડીને રાખજે, હું હમણાં જ આવું છું. રાજાના ચોકીદારો દ્વાર પાડે હતા. એમને મારી રાજાના ઓરડામાં પ્રવેશ કર્યો. રાજા સૂતો છે. આ તો રાજપૂતનો દીકરો સૂતેલા ઉપર ઘા ન કરે એટલે જગાડ્યો, પડકાર કર્યો ને બોલ્યા, જાગ, હું રાણાજી વાઘેલાનો વેર વાળવા ગેડીથી આવ્યો છું. સામ સામે તલવારોની બાકાજીક બોલી, પણ સારંગજી ડોડિયા સામે સાધુજી ચૌહાણ ઘણી વાર ટકી શક્યો નહીં. તલવારના એક ઝાટકે માથું ધડથી અલગ કરી નાખ્યું. મસ્તક લઈ સારંગજી ડોડિયા ઘોડા પાસે આવ્યા. ઘોડાના પારોમાં માથું નાખ્યો. ઘોડાની લગામ પકડી કાળો ઊભો હતો. એ બોલ્યો, બાપુ, ગેડીનું પાદર દૂર છે. સવારે સૂરજ ઉગે પહેલા તમારે પહોંચવાનું છે. તમે મારતે ઘોડે નીકળો, મારી ઉપાધિ ન કરતા, હું પહોંચી આવીશ. ત્યાં તો સારંગજી ઘોડો લઈ નીકળી ગયા, પણ અડધી રાત થઈ ગઈ છે. ગેડીનું પાદર હજી ઘણું દૂર છે. સૂરજ ઉગે પહેલા ગેડી પહોંચવાનું છે. ઘોડાની કહેવાડી ઉપર હાથ ફેરવી બોલ્યા, જો તને નાનપણથી મારા પેટના દીકરા જેમ ઉછર્યો હોય, મારી ચાકરીમાં કઈ ખામી ન રહી હોય, તો આજ સૂરજ ઉગે પહેલા ગેડીના ઝાડવા દેખાડ. પાછળ વાવની ફોજ છે. જો સવાર પહેલા ગેડી નહીં પહોંચું તો મારું વચન ખાલી જશે. પણ ઘોડો અસવારની વાત સમજી ગયો હોય એમ પવનની વેગે દોડવા લાગ્યો. ત્યાં તો કાળુને થયું કે આજ મારે દાદા ભેગા ગેડી પહોંચવું છે. જો વાહે રહી ગયો ને દાદાને કંઈ થયું તો જગતમાં મેણું રહી જશે. મોત આવે તો ભલે આવે, પણ આજ દાદા ભેગા મારે પહોંચવું જ છે. ઘોડા ભેગો મોતી કૂતરો અને કાળું પણ વાયુ વેગે દોડવા લાગ્યા. સવાર પડે એ પહેલા ગેડીના ઝાડવા દેખાણા. ગેડીના પાદરમાં પહોંચ્યા ત્યાં તો સુરજ દાદાએ કિરણો કાઢી. સારંગજી ડોડિયાએ ઘોડો ઊભો રાખ્યો અને સુરજ દાદાને પ્રણામ કર્યા. ઘોડા ઉપર હાથ ફેરવી બોલ્યા, ધન્ય છે રોજા તને, મારું વચન રાખ્યો. આખી રાત પણ ટૂંકી પડે એ પલો તે અડધી રાતમાં કાપી. જ્યારે ઘોડેથી નીચે ઉતર્યા ત્યાં ઘોડા છૂટી ગયો.
ઘોડાએ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. પાછળ નજર કરે ત્યાં કાળો ઊભો છે, એને પણ શ્વાસ ચડ્યો છે. બાજુમાં મોતી કૂતરો પણ પોતે આવ્યો છે, એની પર જીભ નીકળી ગઈ છે. બંને જણા આપી ગયા છે. દાદા બોલ્યા, કાળો, ધન્ય છે તારી જનતાને, ઘોડી ભેગો પોતી આવ્યો. હા દાદા. મોતી ઉપર હાથ ફેર્યો ત્યાં કાળો અને મોતી કૂતરે પણ પોતાના પ્રાણ કાઢી નાખ્યા. ત્યારે દાદાએ ત્રણેયને કીધો, તમે અમર થઈ હંમેશા માટે અહીં પૂજાશો. આજે પણ ઘોડો, કાળો કોલી, મોતી કૂતરાની સમાધિ ગેડીના પાતરમાં છે. સારંગજી ડોડિયાના મસ્તક લઈ ગેડી દરબારમાં આવ્યા. એમના સામયા થયા. સાજુજી ચૌહાણ વાવના રાજાનું મસ્તક રાણાજી વાઘેલાના હાથમાં આપ્યું ને બોલ્યા, હવે ઘીએ રાંધો અને દૂધે જમો. આજથી હવે તમારે થાળીમાં ધૂળ નાખે ખાવું નહીં પડે. સવારે ગેડીનો ડાયરો ભેગો થયો. રોજો ઘોડો, કાળો કોલી, મોતી કૂતરો તણેને સમાધિ દીધી અને તણેના પાડિયા ખોડ્યા. પણ આજ ગેડીનો ડાયરો ખમકારા કરે છે. વાહ સારંગજી, રંગ છે ડોડિયા તમારી જનતાને કે તમારા જેવા વીરને જન્મ આપ્યો. પણ આજ રાણાજી વાઘેલાને મોજના દોરા ફૂટે છે અને બોલ્યા, વાહ સારંગજી ડોડિયા વાહ, માગો તમે, બોલો તો આજ ગેડીનું રાજ તમને આપી દઉં. સારંગજી ડોડિયા બોલ્યા કે વાઘેલા, તમારું અનાજ કાધો છે, મારાથી મંગાય નહીં. આ તો મારી ફરજ હતી, મેં તો કંઈક આવા કામ કર્યા છે. ક્યારેય કોઈ પાસે હાથ લાંબો નથી કર્યો. જ્યારે લાખાજીના રાજમાં એક રાતમાં જ સરદારનો ગઢ બાંધ્યો અને જસદણમાં જસાજી ખાચરનું રાજ મુલતાન મુસલમાનો પાસેથી પાછો અપાયું. હંમેશા સત્યની સાથે રહેવા વાળો હું રાજપૂત છું, મારાથી મંગાય નહીં. પાયબંધી માટે આટલું ના કરો તો તો મારી ખાનદાની લાજે. આટલું બોલે સારંગજી ડોડિયા રજા લે છે. પણ રાણાજી વાઘેલા બોલ્યા, હવે જવા નહીં દઉં, કાયમી માટે અહીં રહો. હવે ગેડી મૂકી જાવ તો તમને સુરજ દાદાના સોગંદ છે, તમારા વગર મને હવે કહંબો નહીં વગે. સારંગજી ડોડિયા બોલ્યા, પણ જો કાયમી માટે રહેવું હોય તો જીવાદોરી માટે જમીન જોવે, મફતમાં રોટલા ખવાય નહીં. જો કાલ આપણે બંને ના હોઈએ અને આપણા વસ્તારને જમીન માટે ઝઘડા થાય તો આપણા સંબંધ માથે ધૂળ નાખી ગણાય. ત્યાં તો રાણાજી વાઘેલા બોલ્યા કે તમે બોલો એટલે જમીન તાબાના પત્રે લખી દઉં. સારંગજી ડોડિયા બોલ્યા, અત્યારે નહીં, સમય આવે એટલે બોલીશ. આ વાતને એકાદ વર્ષ થઈ ગયું હતું. સારંગજીએ એક વછેડો પાડ્યો હતો. વેતર રાખ્યો. એ જમાનામાં સારી ઓલાદની ઘોડી હોય તેનું વેતર રાખતા પોતે પાડેલો વછેરો બરોબર એક વર્ષનો થયો અને તેને ચડાવ કર્યો.
ત્યારે રાણાજી વાઘેલાને કીધો કે કાલે ડાયરો બોલાવો, સમય આવી ગયો છે તમારી વાત રાખવાનો. તમારે મને કાયમી રાખવો હોય તો મારા વસ્તારને ખાવા તો ખપે ને. રાણાજી વાઘેલા બોલ્યા, તમે જે બોલો એ મંજૂર છે, તો કાલે સવારે ગેડીનો ડાયરો ભેગો કરો. ડાયરો ભેગો થયો ત્યાં સારંગજી ડોડિયા બોલ્યા, આ મારા વછેરાને આંખે પાટા બાંધી દો અને ગેડીની જેટલી જમીન ફરે એટલી મારા છોકરાને જીવત દાનમાં દેવી પડે. ગેડીના ડાયરાની સામે રાણાજી વાઘેલા બોલ્યા, મંજૂર છે. સારંગજી ડોડિયાએ સુરજ દાદાને પ્રણામ કરી વછેરાને હાલતો કર્યો. પાછળ માણસો છે. વછેરો ગેડીના ત્રણ પાદર ફરી ડેલી હાવર મારી આંખે પાટા છોડ્યા. પાછળ માણસો હતા, એમને પૂછવામાં આવ્યું કે કેટલી જમીન ફર્યો? તેમણે કહ્યો, ત્રણે પાદર ફર્યો. ત્યાં રાણાજી વાઘેલા બોલ્યા, મંજૂર છે. ત્રણે પાદર દીધા. ત્યાં તો સારંગજી ડોડિયા બોલ્યા કે આ મને હક ના થાય, કારણ કે ત્રણ સીમાડાનો ધણી હું એકલો અને એક સીમાડાના ધણી ગેડી દરબાર રહે, એ મને હક ના થાય. મને તો મારા છોકરા ખાય એટલે જ જમીન જોવે, પણ મારો વછેરો ફર્યો છે ને, ભલે ફર્યો, વાંધો નહીં. ત્યારે રાણાજી વાઘેલાને ઘરેથી રાણીને બેન કર્યા અને અંતરાદો એટલે ઉત્તર સીમાડો બેન રાણીબાને કપડામાં આપ્યો. દખણાદો એટલે કે દક્ષિણ સીમાડો ભાણુભાને એટલે કે રાણાજીના દીકરાને જીવત દાનમાં આપ્યો. ઉગમણો એટલે પૂર્વ સીમાડામાં ડોડિયા પરિવાર ખાઈને મજા કરે અને આથમનો સીમાડો ગેડીની વસ્તી ખાઈને મજા કરે. આ વાતને 15 વર્ષના વાણા વાઈ ગયા છે. રાણાજીના વાઘેલાના ભાણેજ જે રાવ ગામના છે એ ગેડી મોસાળમાં રહે છે, પણ ભાણેજના મનમાં મેલ પાપ છે. નાનપણથી મોસાળમાં રહે છે એટલે ગેડી રાજથી બરાબર પરિચિત છે. મામાના હાથમાંથી ગેડીનું રાજ પડાવી લેવાની વૃત્તિ રાખે છે, એટલે ધીરે ધીરે ગેડીની વસ્તીને ખોટો બોલી વિશ્વાસમાં લઈ લે છે. આ વાતની ખબર સારંગજી ડોડિયાને પડે છે. સારંગજી ડોડિયા રાણાજી વાઘેલાને વાત કરે છે, તમારા ભાણેજની નીતિ ખરાબ છે, ક્યારેક મોકો જોઈને દગાથી વાર કરશે. પણ રાણાજી વાઘેલાને માનવામાં નથી આવતો, એટલે ખાતરી કરવાનો કહે છે. સારંગજી ડોડિયા કહે છે કે કાલે ગેડીના પાદરમાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે ત્યાં કહુંબો રાખો અને ગેડી ગામના ડાયરાને આમંત્રણ આપો. ડેલીથી તમારે અને ડાયરાને ભેગું નીકળવાનું. બરાબર અધવચ્ચે પહોંચો ત્યારે તમારે ઊભા રહી જવાનું. જેટલા માણસો તમારી સાથે ઊભા રહે એટલા તમારા, અને ભાણુભા ભેગા જાય એટલા ભાણુભાના. સવારે ગેડી ગામનો ડાયરો હિંગળાજ માતાના મંદિરે જવા નીકળે છે. ડેલીથી 200 આદમી આગળ છે, 200 આદમી પાછળ છે. બરાબર વચ્ચે રાણાજી વાઘેલા હાલ્યા જાય છે.
નક્કી કરેલ જગ્યા પ્રમાણે રાણાજી વાઘેલા ઊભા રહી જાય છે, પણ આખો ડાયરો ભાણુભા ભેગો હાલી નીકળે છે. એક સારંગજી ડોડિયા ભેગા ઊભા રહે છે. સારંગજી બોલ્યા, જોયો વાઘેલા, ખાતરી થઈ ગઈ ને? તો વાઘેલાએ કહ્યો, હા, બૂટ પકડી અને કીધું કે આનો ઉપાય તો કે, હવે ડાયરામાં નથી જાઉં, કાંક ઉપાય કાઢીએ. જેણે ડાયરો રાખ્યો હતો, જેને આમંત્રણ આપ્યો હતો, એ રાણાજી વાઘેલાને સારંગજી ડોડિયા કહુંબામાં આવ્યા નથી. ડેલીથી તો ભેગા નીકળ્યા હતા, રસ્તામાં ઊભા રહી પાછા કેમ વળી ગયા કોઈને કંઈ સમજાયું નહીં. કહુંબો થયો નહીં, ડાયરો સૌ પોતપોતાની ઘરે ગયો. પણ ભાણેજને થયો કે મામાને ખબર પડી ગઈ છે. ભાણુભાના અંગત ખૂટલિયા માણસો હતા, એ બોલ્યા, ભાણુભા, મોકો જોઈને રાણાજી વાઘેલાને મારી નાખજો, નહીતર કંઈક નવા જૂની થશે. સવારે શિરામણ કરવા રાણાજી વાઘેલા, સારંગજી ડોડિયા અને ભાણુભા બેઠા છે અને શિરામણ કરી ઊભા થયા. ભાણુભાઈએ જોયું કે બંનેના હાથમાં હથિયાર નથી, આ મોકો ભૂલ્યા જેવો નથી. પણ જ્યાં ભાણુભા રાણાજી વાઘેલા ઉપર ઘા કરે છે ત્યાં સારંગજી ઘા ચૂકવી દે છે અને બથ ભરી પકડી રાખે છે અને હાથમાંથી તલવાર મુકાવી દે છે. રાણાજીને કહે છે કે આને મારી નાખો, નહીંતર આ તમને જીવવા નહીં દે. આ બથ ભરાણી એટલે અધમણનું તાળું સમજો. એ તાળું ચાવીથી ખુલે, પણ આ તાળું ચાવીથી પણ નહીં ખુલે. રાણાજી વાઘેલા હાથમાં ભાલું લઈ ઘા કરે છે, પણ ભાણેજ જુવાન છે અને સારંગજી ડોડિયા અવસ્થાવાન છે. જેવો ઘા કરે ત્યાં ભાણેજ સારંગજીને સામા કરે છે. ત્રણેય ઘા કર્યા, પણ વારંવાર સારંગજીને સામા કરી દે છે. ત્યારે સારંગજી બોલે છે, વાઘેલા, અધૂરો કામ ના કરતા. આ મારું શરીર છે ને, કાંઈ લોઢાનું નથી. મારી પીઠમાં ઘા કરો એટલે ભાલો પાસરો ભાણુભાની છાતીમાં ઘૂસી જશે. રાણાજી વાઘેલાએ ભાલાનો ઘા કર્યો ત્યાં તો સારંગજી ડોડિયાની પીઠમાંથી સાસરો નીકળી ભાણુભાની છાતી ચીરી નાખી. ભાણુભા ઠામ જ પડી ગયો. રામ રમી ગયા. પણ સારંગજી ડોડિયા હજી ઊભા છે, એમને સત ચડ્યું છે. છાતીના આંતરડા છે એ ધરતી પર ઢગલો થઈ ગયા છે. રાણાજી વાઘેલાને કહે છે કે હવે રામે રામ, પણ સાંભળો, આ આંતરડાને હું મારી ખોઈમાં લઉં છું. અહીંથી દરબારગઢથી હાલી ડેલીની બહાર નીકળી સુરજ દાદાને છેલ્લા પ્રણામ કરો તો મારો પાડિયો ખોડાવજો અને ડેલીની અંદર રહી જાઓ તો મને ચિતા દઈ દેજો.
સારંગજી ડોડીયા ધરતી પર પડેલા આંતરડા કોઈમાં લઈ બે હાથે પકડી પાવટના પગલાં ભર્યા. ડેલીની બહાર જઈ પોતાના હાથમાં જે આંતરડા હતા એ છૂટા મૂક્યા. આંતરડાનો ઢગલો ધરતી ઉપર થઈ ગયો. બે હાથ જોડી સુરજ દાદાને પ્રણામ કર્યા. ત્યારે રાણાજી વાઘેલા બોલ્યા, સારંગજી ડોડીયા, આજથી મારા વંશજ વારસુ વાઘેલા તમારી કાબીની સામે ફેરા ફરશે અને માંડવો નહીં નાખે, ખુલ્લામાં ફેરા ફરશે. આટલો સાંભળે સારંગજી પોતાના પ્રાણ કાઢી નાખે છે. આજે પણ સારંગજી ડોડીયા દાદાની કાબી છે. ગેડી વાઘેલાની ડેલીની સામે અને વાઘેલા પરિવારના જુવાનના લગ્ન થાય ત્યારે માંડવો નખાતો નથી. ચાર ફેરા દાદાની કાબીની સામે ફરાય છે.